Akashvani સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમ્મુ કાશ્મીરના રામબનમાં આભ ફાટ્યા બાદ અનેક સ્થળે થયેલા ભૂસ્ખલનને કારણે ત્રણના મોત. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ મુર્શિદાબાદની વર્તમાન સ્થિતિ અંગે કેન્દ્ર સરકારને અહેવાલ સુપરત કરશે. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેમ્સ ડેવિડ વેન્સ આવતીકાલે ભારતની ચાર દિવસના સત્તાવાર પ્રવાસે નવી દિલ્હી પહોંચશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણના અમેરિકા અને પેરુ પ્રવાસનો આજથી પ્રારંભ. I.P.L. ક્રિકેટમાં આજે બપોરે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે ચંદીગઢમાં મુકાબલો. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં કરાનું તોફાન અને અનેક જગ્યાએ ભૂસ્ખલનની ઘટનાઓમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ચાલીસ જેટલા રહેણાંક મકાનોને નુકસાન પહોંચ્યું છે. ધરમકુંડ ગામમાં અચાનક આવેલા પૂરના કારણે અંદાજે ચાલીસ મકાનને નુકસાન થયું છે. દરમિયાન સોથી વધુ લોકોને સલામત રીતે બચાવી લેવાયા છે. સતત વરસાદના કારણે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય રાજમાર્ગ પર નાશરી અને બનિહાલ વચ્ચે અંદાજે એક ડઝન જેટલા સ્થળ પર ભૂસ્ખલન અને માટી ધસી જવાની ઘટના બની છે. તેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંઘે જણાવ્યું કે તેઓ જિલ્લાના નાયબ કમિશનર સાથે સતત સંપર્કમાં છે. ટ્રાફિક પોલીસે લોકોને વાતાવરણ સામાન્ય ન થાય અને રસ્તાઓ ન ખુલે ત્યાં સુધી ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે. હાલમાં રસ્તાઓ પર હજી પણ કાટમાળ દૂર કરવાનું કામ ચાલી રહ્યું છે. બીજી તરફ ખરાબ વાતાવરણના કારણે શ્રીનગર સોનમર્ગ, ગુમરી માર્ગ, ઐતિહાસિક મુગલ માર્ગ અને સિન્થન ટોપ માર્ગ પણ બંધ કરી દેવાયા છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદના મોટાભાગના વિસ્તારમાં આવતીકાલ સુધીમાં સામાન્ય વરસાદની આગાહી છે. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પણ આવતીકાલે ઝડપી પવનની સાથે મધ્યમ વરસાદ થઈ શકે છે, જ્યારે અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં આગામી પાંચ દિવસ દરમિયાન ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ વિદર્ભમાં આગામી ત્રણ દિવસ લૂ લાગવાની શક્યતા છે, તો આજે મધ્ય મહારાષ્ટ્ર અને બુધવાર સુધી ગુજરાતમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહી શકે છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે પોરબંદર લોકસભા વિસ્તારના પ્રવાસે છે. આજે સવારે તેમણે રાજકોટના ભાયાવદર ખાતે સન્ડે ઓન સાયકલિંગ કાર્યક્રમ અંતર્ગત સાયકલ ચલાવી. ત્યારબાદ શ્રી માંડવિયાએ સાયકલ સવારો સાથે સંવાદ કર્યો હતો. શ્રી માંડવિયાએ આજે રાજકોટના ઉપલેટા અને ધોરાજી ખાતે નિર્માણ પામનારા નવા બસ મથક અને ઉપલેટા મહેસૂલી સેવા સદનનું પણ ખાતમુહૂર્ત કર્યું.
પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ મુર્શિદાબાદમાં કોમી હિંસાને પગલે પાયાના સ્તરની પરિસ્થિતિઓ પર તેમના તારણો પર કેન્દ્ર સરકારને અહેવાલ સુપરત કરશે. મુર્શિદાબાદ જિલ્લાના અશાંત વિસ્તારોનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ પત્રકારો સાથે વાત કરતા રાજ્યપાલે કહ્યું, તેઓ આ ઘટનાને મુખ્યમંત્રી મમતા બેનર્જી સમક્ષ ઉઠાવશે. આ દરમિયાન પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વકફ સુધારા અધિનિયમના વિરોધમાં હાલમાં થયેલી રાજકીય હિંસા અને અફવાઓ વચ્ચે રાજ્યના લોકોને શાંતિ જાળવી રાખવા અપીલ કરી છે. સુશ્રી બેનર્જીએ એક નિવેદનમાં ભાજપ અને તેમના સહયોગીઓ પર પશ્ચિમ બંગાળમાં ગંભીર આક્ષેપ લગાવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા ઉઠાવવામાં આવેલા વહીવટી પગલાઓનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ ચેતવણી આપી કે જે પણ દોષી સાબિત થશે તેમને છોડવામાં નહીં આવે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈસ્ટર પ્રસંગે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. સુશ્રી મુર્મુએ પોતાના સંદેશમાં કહ્યું, ઈસા મસીહનું જીવન સત્ય, ન્યાય અને કરુણાના માર્ગ પર ચાલવા લોકોને પ્રેરણા આપે છે. તેમણે લોકોને ઈસા મસીહના ત્યાગ અને પ્રેમના સંદેશને જીવનમાં આત્મસાત કરવાની પણ અપીલ કરી હતી. શ્રી ધનખડે કહ્યું, ઈસ્ટરનો તહેવાર નવી આશા અને નવી શરૂઆતનું પ્રતીક છે. તેમણે કહ્યું, ઈસા મસીહની કરુણા, ક્ષમા અને સેવાનો સંદેશ સુમેળભર્યા સમાજના નિર્માણનો માર્ગ મોકળો કરે છે. શ્રી મોદીએ કહ્યું, ઈસ્ટરનો તહેવાર નવી આશા અને નવી શરૂઆતની ભાવનાનું પ્રતીક છે. તેમણે કહ્યું, ઈસા મસીહનો સંદેશ માનવતાને પ્રેમ અને ત્યાગના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. પ્રધાનમંત્રી narendra modi બાવીસ એપ્રિલે જેદ્દાહ પહોંચશે. ચાર દાયકામાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીનો આ પહેલો પ્રવાસ હશે. આ પ્રવાસ ભારત અને સાઉદી અરબના સંબંધોમાં આવેલા નોંધપાત્ર પરિવર્તનને દર્શાવે છે. આ પ્રવાસ ઘણો જ મહત્વનો છે, કારણ કે આ પહેલાના ભારતીય પ્રધાનમંત્રીઓનો પ્રવાસ રિયાદ સુધી જ મર્યાદિત હતો. વર્ષ ઓગણીસો બ્યાસીમાં જેદ્દાહનો પ્રવાસ કરનારા છેલ્લા ભારતીય પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા. સાંભળીએ આ અંગે એક અહેવાલ.
भारत की स्वतंत्रता के बाद उन्नीस सौ सैंतालीस में औपचारिक रूप से स्थापित राजनयिक संबंध ने अपने अठहत्तर वर्षों के इतिहास में महत्वपूर्ण मील का पत्थर देखे हैं। दो हज़ार दस में संबंधों ने एक नए चरण में प्रवेश किया, जब दोनों देशों ने अपने संबंधों को रणनीतिक साझेदारी के स्तर तक बढ़ाया, जो क्षेत्रीय स्थिरता, ऊर्जा सुरक्षा और आर्थिक सहयोग में बढ़ते पारस्परिक हितों को दर्शाता है। प्रधानमंत्री मोदी की दो हज़ार सोलह में सऊदी अरब का पहली यात्रा द्विपक्षीय संबंधों में एक निर्णायक मोड़ थी। इस यात्रा के दौरान किंग सलमान ने सर्वोच्च नागरिक सम्मान किंग अब्दुल अजीज शाश प्रधानमंत्री मोदी को प्रदान किया। दो हज़ार उन्नीस तक संबंध और अधिक परिपक्व हो गए। इन आदान प्रदानों के परिणाम स्वरूप रणनीतिक साझेदारी परिषद की स्थापना हुई। प्रधानमंत्री मोदी का राज्य का प्रधानमंत्री भी रहे क्राउन प्रिंस मोहम्मद बिन सलमान के साथ मजबूत व्यक्तिगत संबंध है। उनकी सबसे हालिया बैठक सितंबर दो हज़ार तेईस में नई दिल्ली में जी ट्वेंटी समिट में हुई थी। विनोद कुमार, आकाशवाणी समाचार के लिए जेद्दा से।
આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેમ્સ ડેવિડ વેન્સ આવતીકાલે ભારતના ચાર દિવસના સત્તાવાર પ્રવાસે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે તેમના ધર્મપત્ની ઉષા વેન્સ અને અમેરિકાના અનેક વરિષ્ઠ અધિકારીઓ પણ હશે. શ્રી વેન્સનો આ પહેલો ભારત પ્રવાસ છે. તેઓ આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi સાથે પણ મુલાકાત કરશે. ઉપરાષ્ટ્રપ્રમુખ અને તેમનું પ્રતિનિધિમંડળના દિલ્હીમાં અન્ય ઘણા કાર્યક્રમ પણ છે. તેમજ અમેરિકા પરત જતા પહેલા તેઓ જયપુર અને આગ્રા પણ જશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણના અમેરિકા અને પેરુ પ્રવાસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. તેઓ અમેરિકાના સેન ફ્રાન્સિસ્કોમાં બે દિવસ રોકાશે અને સ્ટેનફર્ડ વિશ્વવિદ્યાલયના હુવર ઇન્સ્ટિટ્યુશનમાં સંબોધન કરશે. સુશ્રી સીતારમણ નાણાં વ્યવસ્થાપન તેમજ માહિતી અને ટેકનોલોજી સંબંધિત કેટલીક મુખ્ય કંપનીઓના મુખ્ય કાર્યકારી અધિકારીઓ સાથે મુલાકાત કરશે. નાણામંત્રી ભારતીય મૂળના લોકોને એક કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. સુશ્રી સીતારમણ વોશિંગ્ટનમાં બાવીસ એપ્રિલે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અને વિશ્વ બેંકની બેઠકોમાં ઉપસ્થિત રહેશે. તેઓ જી ટ્વેન્ટી દેશોના નાણામંત્રીઓની બીજી બેઠક, કેન્દ્રીય બેંકોના ગવર્નરની બેઠક, વિકાસ સમિતિના સંપૂર્ણ સત્ર અને વૈશ્વિક સાર્વભૌમ ગ્લોબલ સોવરન ઋણ ગોળમેજી સંમેલનમાં પણ ઉપસ્થિત રહેશે. સુશ્રી સીતારમણ છવ્વીસ એપ્રિલે પહેલીવાર પેરુના પ્રવાસે પહોંચશે. તેમની સાથે નાણાં મંત્રાલયના અધિકારીઓ અને કારોબારીઓનું એક વિશિષ્ટ મંડળ પણ છે. આ ભારત અને પેરુ વચ્ચે વધતા આર્થિક અને વ્યાપારી સંબંધોને દર્શાવે છે. ભારતીય જનતા પાર્ટી આજથી આગામી પાંચ મે સુધી દેશભરમાં વકફ સુધારા અધિનિયમ અંગે જાગૃતિ ફેલાવવા રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ શરૂ કરી રહ્યું છે. ભાજપના મહાસચિવ રાધામોહનદાસ અગ્રવાલ અને લઘુમતી પાંખના પ્રમુખ જમાલ સિદ્દીકી પાંચ મે સુધી ચાલનારી ઝુંબેશનું નેતૃત્વ કરશે. અગાઉ વકફ વિધેયકને લઈને દેશભરના ભાજપના પદાધિકારીઓની ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના નિવાસસ્થાને દસ એપ્રિલે બેઠક યોજાઈ હતી. ત્યારે તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiની આગેવાની હેઠળની સરકાર વકફના સંચાલન અને કલ્યાણ કાર્યક્રમોમાં મુસ્લિમો અને મહિલાઓને તેની મિલકતોના પારદર્શક અને કાર્યક્ષમ સંચાલન સાથે હિસ્સેદાર બનાવવા માટે કટિબદ્ધ છે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે બે મેચ રમાશે. આજે બપોરે સાડા ત્રણ વાગે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે ચંદીગઢમાં મુકાબલો થશે. પંજાબ કિંગ્સ દસ પોઈન્ટ સાથે ત્રીજા સ્થાન પર છે, જ્યારે બેંગ્લોરની ટીમ આઠ પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં પાંચમા સ્થાને છે. અન્ય એક મેચમાં આજે સાંજે સાડા સાત વાગે મુંબઈમાં મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. સાત મેચમાંથી બે મેચ બે જીત સાથે ચેન્નઈની ટીમ પોઈન્ટ ટેબલમાં સૌથી છેલ્લા સ્થાને છે. ચેન્નઈએ ટુર્નામેન્ટમાં ટકી રહેવા પોતાની બચેલી સાત મેચમાંથી ઓછામાં ઓછી છ જીતવી પડશે, જ્યારે મુંબઈની ટીમ પણ સારી સ્થિતિમાં નથી. મુંબઈએ અત્યાર સુધી માત્ર ત્રણ મેચ જીતી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જમ્મુ કાશ્મીરના રામબનમાં આભ ફાટ્યા બાદ અનેક સ્થળે થયેલા ભૂસ્ખલનને કારણે ત્રણના મોત. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ મુર્શિદાબાદની વર્તમાન સ્થિતિ અંગે કેન્દ્ર સરકારને અહેવાલ સુપરત કરશે. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેમ્સ ડેવિડ વેન્સ આવતીકાલે ભારતની ચાર દિવસના સત્તાવાર પ્રવાસે નવી દિલ્હી પહોંચશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણના અમેરિકા અને પેરુ પ્રવાસનો આજથી પ્રારંભ. અને I P L ક્રિકેટમાં આજે બપોરે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે ચંદીગઢમાં મુકાબલો. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.